અરે, અકારણ વૃક્ષચ્છેદનને પણ આપણા ઋષિઓએ પાપની શ્રેણીમાં મૂક્યું. ઝાડવું પણ અકારણ ન કપાય. આપણા શાસ્ત્રોમાં વૃક્ષોને વિરાટના રૂવાડા કીધા છે. અકારણ કાપવા પાપ છે. છોડમાં રણછોડ છે, આ વાત પૂજ્ય પાંડુરંગ દાદાએ કરી. અને તેથી આપણે ત્યાં વૃક્ષની પણ પૂજા થાય છે. ધન્ય છે ભારત વર્ષ, ધન્ય છે અહીંયાના ઋષિઓ, ધન્ય છે આ સનાતન ધર્મ અને આ સનાતન ધર્મે આપેલી દ્રષ્ટિ, અને એ દ્રષ્ટિથી યુક્ત થઈને જે જીવે છે એ લાઈફસ્ટાઈલનું નામ છે હિન્દુ. સો હિન્દુ એક જીવન શૈલી કા નામ હૈ. It's a way of life, Hinduism. એટલા માટે સત્ય સનાતન ધર્મ કી. આ લાઈફસ્ટાઈલ સનાતન ધર્મ આપણને જે દ્રષ્ટિ આપે છે એમાંથી ઊભી થવાની.